જય મા ખોડિયાર, જય માતાજી. શાંતિવાળું જીવન જીવવું હોય તમારે તો ગામડામાં આવવું પડે. એમાં અત્યારમાં સવારમાં પહોરમાં નીકળી ગયા હોય આ રીતે મંદિરે વોકિંગમાં, એ મસ્ત ઝીણી ઝીણી ઠંડી હોય અને પક્ષીઓનો કિલકિલાટ, ગાયો ભેંસોનો બકરાઓનો અવાજ આવતો હોય અને અત્યારમાં તાપણું કરીને બધા બેઠા હોય. આ હા, આ ગામડાનું સુકૂન છે સાહેબ. નાના નાના ભટોડિયા કેવા મસ્ત છે એ. વાહ, આ તો જો, વાહ, હા હા હા, એ ગદા મદા જેવું છે, જો તો ખરા. જો એની માં આવી ગઈ. જો ભલે. પાણી ડોલ લઈ આવું, નાખી દઉં. રાવણો આવ્યો, રાવણા નાખી દઉં ને પાણી. गाइस, हो गया है टाइम अभी जाने का दुकान पर, तो चलिए निकलते हैं। કુંડી થઈ ગઈ છે ખાલી, તો કરી દઈએ ચાલુ. હાલો બા. અત્યારે સવારમાં તડકામાં ઊભું રહેવાની બહુ મજા આવે. મસ્ત આછો આછો તડકો હોય, થોડી થોડી ઠંડી હોય, મજા કુછ ઓર હે. છે લાઈ લાઈ લાઈ, શું છે? લ્યો પાણી, શું કરું? શરબત હોય તો લાઈ. ગાઈસ, વાગી ગયા છે 10:30 ને એક કામ ખતમ કરી દીધું છે. હવે નીકળીએ બીજી સાઈડ ઉપર. ભાયાવદરના રસ્તા તો મારી ગાડીની પથારી ફેરવી નાખશે. આને ગાંઠિયા ખાવાનું મન થયું છે. 10:30 વાગ્યા છે. ગાંઠિયા ખાવા ને? ખાવા તો જોઈને. હલો, લઈ આવું ગાંઠિયા. ચલો માજી, આવી ગયા છે ગાંઠિયા. મસ્ત ગરમા ગરમ ગાંઠિયા, શાક, મરચા ને આજે તો મસ્ત પોપૈયાનો સંભાર આવ્યો છે. ચલો ગાંઠિયા ખાઈ લઈએ. ગરમા ગરમ છે મસ્ત.
મરચું તો તીખું.
તીખું છે.
બહુ જ.
મોરા આવી છે. ખાધું તમે?
હા,
બીજા મોરા છે, એક જ થયું છે. ગાઈસ, પહોંચી ગયા છીએ નવી સાઇટ ઉપર અને અહીંયા બોર્ડ મારવાનો છે. અહીંયા લેપટોપ અને ચેર આવશે, મતલબ લેપટોપ ચાર્જિંગ કરવા. અને આ બાયણું થઈ જાય જો બંધ તો બોર્ડ થઈ જાય હાઈડ અને यूज़ કરવો હોય ત્યારે ખોલી નાખવાનું. 12:30 बज गए हैं और बा दुकान बंद कर रहे हैं और बा को लेके अभी निकलता हूँ। हरदस के यहाँ सीरीज उतारनी है इसलिए। ચલો, હરદાસભાઈ ચાકુ કહે છે, લાવો હરદાસભાઈ. તો જો મને મારી ના દેતા. Ready ready. આ બધી સિરીઝોમાં ટેપુ મારી, બધી ટેપુ કાપી અને સિરીઝ ઉતારી દઈ. દિવાળી ઉપર મારી હતી નહીં. હાલો, હવે ઉતારવા માંડીએ ફટાફટ.
કાજુ બદામ વાળી કચોરી.
ના, કાજુ બદામ નથી ખાવી. સિરીઝ હરદાસભાઈ કરી દીધી પેક. હાલો, હવે નીકળીએ. ક્યાં ગયા બા, આવ્યા કે નહીં?
આના તોડો.
તોડો બા. કાજુ બદામ છે એમાં, જોવો જી. વાહ, કિસમિસ આયરી, બદામ બધું છે, કાજુ છે, જો આયરી. વાહ, મજા આ ગયા. એ અહીંયા જ બેઠી હોય, લે બાયણું ખોલું તો એ એના ગલોડિયા એ રખડતા છે એની રીતે. આવતી ઢાલ દૂધ પાવતો ને. વ્લોગ એડિટિંગ ચાલે છે અત્યારે. વ્લોગ એડિટિંગનું કામ એટલું ડિફિકલ્ટ છે કે આમ મગજ બેન્ડ મારી જાય ક્યારેક ક્યારેક તો. અને ક્યારેક તો વ્લોગ એડિટ કરવા બેસું ત્યારે એટલી નીંદર આવે, વાત જવા દે. બપોરે આજે એડિટિંગ કરવા બેઠો હતો પણ માંડ્યા ચોખા આવા, એટલે પછી બપોરે મૂકી દીધો હતો. ગાઈસ, 6 વાગ્યા છે અને અંધારું ધીમે ધીમે માંડ્યું છે થાવા. ઘરે આવ્યો છું તો કોટ લઈ જાઉં ભેગા ભેગું, કારણ કે ઠંડી હવે વધતી જાય છે. અને પાછા નીકળીએ કામે. ચલો, હાલો જાઓ. જય માતાજી. चलो, अभी मैं और भाग्य निकल रहे हैं गांव में सामान लेने के लिए।
गांव में?
गांव में, गांव में।
गांव में, ओके।
अच्छा, हमको सिखा रिया है।
गांव में, चलो बाजार में।
बाजार।
ઓકે. હિન્દી થોડા ઘણા ભાગ્ય કો ફાવતી. રાજુભાઈ કેમ આમ હાલે? લઈ લીધું રાજુભાઈ? લઈ લીધું ભાઈ, ફાઇનલ. भाजी बना रहे हैं, वो ग्राहक को समझा रहे हैं। चलो, हाय मेरे दोस्त, क्या हाल चाल है? बढ़िया सब?
बढ़िया।
क्या बना रहे हो?
बस पंजाबी बना रहा हूँ।
पंजाबी?
पंजाबी।
मलाई मार के?
मलाई।
नहीं, पनीर मार के। આનંદ માર્યો તમ ભાઈ. સાડિયાન માર્યો તમે? મેં પાડ્યો તો મને તે એવો. દવાખાના બાજુ.
અવાજ છો ગાઈસ, અભી બજ ગયે હે 7:15 અને એક તો આ જીવાતે લોહી પીધું. પંખો ચાલુ હતો ત્યાં સુધી જીવાત વહી ગઈ. હવે ઠંડી લઈ ગઈ, પંખો બંધ કર્યો તો પાછી મંડી આવા. એક સેકન્ડમાં બધી આવી ગઈ. પંખો બંધ થવાની જ રાહ જોતી છે. અને હું ને દીવુભા રીલ્સ જોઈ છે. દીવુભાના ઊંચા સપના છે પણ ભેરું થાય એમ નથી. ગાઈસ, 8:30 વાગી ગયા છે, ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો. અને હમણાં એક ભાઈનો ફોન આવ્યો, અમારા ઘર બાજુ જ એક ગાય છે, એ સવારની બેસી ગઈ છે, ઊભી નથી થતી. એટલે હવે ત્યાં જઈને જોઈએ શું તકલીફ છે, પછી ડૉક્ટરને બોલાવવું. તો ચલો હવે નીકળું ફટાફટ. અહીંયા ગા બેસી ગઈ છે સવારની, અને મેં સવારે જોયું હતું પણ મને લાગ્યું એમને બેઠી છે, પણ અત્યારે એક ભાઈનો ફોન આવ્યો ત્યારે ખબર પડી. હવે અત્યારે આપણે જોવા તો આવ્યા છે, બે ત્રણ જણાને ફોન કર્યા છે, એક ડૉક્ટરને ફોન કર્યો છે, દોસ્તારને ફોન કર્યા છે. હવે આવે પછી જોઈએ શું કરી શકીએ આપણે. આ ગાની ઉંમર અત્યારે બહુ વધારે છે, ગલઢી થઈ ગઈ છે, ઘણા ટાઈમથી ફરે છે, અમારે આ બાજુ જ ફરતી હોય. હવે કોની હોય કોણ જાણે, આપણને કંઈ ખ્યાલ છે નહીં. પણ આ પશુ પક્ષી કે જનાવર ગમે ઈ, જ્યારે એનું કામ પૂરું થઈ જાય એટલે માણસ છોડી દે છે. એટલે માણસની અત્યારે ભાવના છે ને આમ એટલી ખરાબ થઈ ગઈ છે ને, વાત જવા દ્યો. લાગ્યું નથી ને? હા, ઊભું કરવાની કોશિશ કરી છે, જો ઊભું થઈ જાય તો વાંધો ના, પણ સવારની પડી છે એટલે લગભગ ઊભી ના થઈ શકે અને કંઈ ખાધું નથી કમજોરીની હિસાબે.
ઊભું થવાનું કરે,
ઊભું થવાનું કરે છે પણ ઊભી નથી થઈ શકતી.
કી બાજુ જોર કરે, વાયલા પગે કરે કે આગલા પગે?
એટલેથી ના ના.
વાહેથી નથી થતું. હવે મારી ઓલી પેટીની બધું અહીંયા લઈ લે તો પછી શું?
હાલો હાલો ઓમ.
હાલો હાલો.
વાંયથી ઊંચી કરો, હાલો.
ક્યાં ગયા સિદ્ધરાજભાઈ? રાડવું લઈ આવ્યા ને?
હા, ઓબલા ઉભા રહ્યો, એક ઇન્જેક્શન માર દો ભાઈ.
હજી એક મારવું. લાકડું લઈ, લાકડું નીચે ભરાવી ટેકો અને ઊભી કરવાની કોશિશ કરીએ, ઊભી થાય તો. આ જાવ દીધો આ બાજુનું. પગ આમ.
હા, રેડી રેડી ઓમ રેડી. હાલો, ખોટું અત્યારે જ છે. હાલો, ખેંચો.
કારણ એમ નહીં મેળા ભાઈ.
પપ્પા લઈ આવ્યા છે પોતરા.
લાવો, એક આદું તમે નાખો. હવે રેડી છે.
હા, બસ રેડી રેડી, હાલો.
ગાઈસ, અહીંયા ગાયને ભીનામાંથી કોરામાં લઈ લીધી છે અત્યારે અને બે બાટલા ચડાવ્યા છે, ઇન્જેક્શન 4-5 માર્યા છે. જોઈએ હવે સવાર સુધીમાં ઊભી થાય કે નહીં. ભીનામાંથી કોરામાં તો લઈ લીધી છે, પણ મારે આ વિડીયો જે જોવે છે મારે એને ખાલી એટલું જ કહેવું છે કે જેનું ઢોર હોય જનાવર, જ્યાં સુધી એ દોવા દે છે, કામ આવે છે, ત્યાં સુધી તમે રાખો છો અને પછી આવી રીતે છોડી મેરો છો, એ આ વસ્તુ હાવ ખોટી છે. એટલે થોડોક ભગવાનનો ડર રાખી અને આવા મૂંગા પશુ પક્ષી કે જનાવર હોય એને આ રીતે ના છોડો.
જો શુભમ લુંગી રાખી તો હું વા લઈ જાઉં, મેં હવે લુહી નાખી.
અને હવે અમે જયરાજની વાડીએથી નીણ લઈ આવીએ અને આ એ 2 દિવસથી કંઈ ખાધું નથી એટલે નીણ નાખી દઈએ આપણે.
અમારી બેઠક અહીંયા જ હોય.
વાહ જયરાજસિંહ જાડેજા વાહ.
અત્યારે ભૂકો લઈને જાય છે.
સપોર્ટ પૂરેપૂરો છે એટલે વાંધો નથી આવતો. હજી માણસનો ધીમે ધીમે સપોર્ટ વધતો જાય તો સારું, કારણ કે આ કાર્યમાં હોય એટલા ઓછા પડે અત્યારે તો. પણ જયરાજસિંહ જાડેજાનો અને આ ભાગ્યનો, ધર્મનો, બધાનો ફૂલ સપોર્ટ છે. અને એક મારો ખાસ મિત્ર એક આ તો રહી જ ગયો અત્યારે, બારો બાર છે, બાકી આનો સપોર્ટ પેલો હોય. હું ફોન કરું એટલે આ વ્યક્તિ તો પેલા ઊભો જ હોય, ગમે એ હોય ને. એટલે અત્યારે છેટો છે એટલે અત્યારે એની ખોટ તો છે જ. અત્યારે જો ભૂખી અત્યારે એટલી થઈ ને, નીણ જોઈ અને સીધી એ ભગત લઈ આવો તો નીણ જોઈને તરત જ આમ ખાવાનું કરે. 2 દિવસ બિસાડી ભૂખી છે. ભગત ત્યાં રાખી દ્યો. એ સારું થયો ત્યાં લઈ આવ્યો આપણે. ભલે પાવર નો બાટલો ચડાવ્યો આપણે, પણ છતાં એને ભૂખ લાગી. એ માર છે ઓલી. હવે પાવર નો બાટલો તો ચડાવ્યો છે, પણ છતાંય છે ને એને ભૂખ લાગી હોય ને, મોઢાની ભૂખ હોય ને બિચારીને. ગાઈસ, વાગી ગયા છે 11:15 અને હવે આટો મારી આવી ગામમાં. ઠંડી કેવી છે જોઈ આવીએ અને ભૂખ લાગી છે, પણ હવે કટક બટક કઈ નાસ્તો હોય તો જોઈએ હવે, નકર ઘર ભેગા પાછા. આજે પપ્પુભાઈએ આપણા હાટુથી, નહીં નહીં અહીંયા ના પિચકારી મારતા, આપણા હાટુથી ને રાખેલા છે ભાત. ભાગ્યા મોકલી દે સ્નેપ. ખૂન નીકળા, ખૂન કા પૂરા બાટલા અમારે પાસે. આયા આયા લાલ કરું, માથામાં માથામાં લાગી ગયું એને કે બડો માર લીધો કોકે. ભાગ્યે સ્નેપ સેન્ડ કરી દીધી છે. બાગડ બિલ્લા બેઠા હુઆ હે ફીટ હોકે. બિલ્લો બગે બિલ્લિયા કી કરેગી. ભાગ્ય લેજે આને આને આને. એ તો વયો ગયો ફાટકડો. ઓલો ભાઈ ગયો, ઓલો બી ગયો. એ આ આખા ગામને જમણવાર કરવાનો કર્યો છે. જેને કીધું તું તો આખા આ જોજી, આ પાંચ જણાને થાય એટલું છે. પુલાવ બનીને આવી ગયા છે. ભાગ્ય કેમ છે? જયરાજસિંહ જાડેજા.
ગરમી ઉડાડ.
પપ્પુભાઈ, એક નંબર હો, મજા આવી ગઈ. તીખા કરવાની જરૂર હતી, પણ આના બેનું મોઢું ફાડી નાખે પછી. કેમ છે? તું ચા પી.
હા, બસ.
ચલો ચા પીવા. ચીયર્સ. હું પીતો નથી, મેં ખાલી પ્યાલી પકડી જો. પૂરું થઈ ગયું ભાજી.
ભાજી ઓલા ભાઈ.
ખટારા વાળા ભાઈ બિચારા મોડા મોડા આવ્યા યાર, 11:45. હવે તો પૂરું થાય ને.
પછી મારો
છોટુ, ચા પીને કી નથી પીવાની ચાય? ગુજરાતી બોલે, હું હિન્દી બોલું ને ઈ ગુજરાતી બોલે, ઉલટા હો ગયા.
To the right, I will pass the wind between my fingers.